જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અધિક માસનો બારમો દિવસ છે, તો આ વિડીયોમાં અધિક માસનો અધ્યાય બારમો સાંભળશું, જેમાં સાંભળશું પુરુષોત્તમ વ્રતનું ફળ અને આજની કથા વાર્તા છે કથરોટ અને કડછી. મિત્રો, અધિક માસમાં નિત્ય કથા અને અધ્યાય સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી ભગવાન પુરુષોત્તમરાય પ્રસન્ન થાય છે, તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. એવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ, જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, નિત્ય અધ્યાય અને કથા સાંભળીએ, તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે, આપણું કલ્યાણ કરે છે, તેમાં કોઈ શંકા નથી. તો મિત્રો, એવી પ્રભુની કૃપાને પ્રાપ્ત કરવા માટે આ વિડીયોમાં આજે સાંભળશું અધિક માસનો અધ્યાય બારમો. નારાયણ કહે, હે પ્રભુ, શંકરના ગયા પછી શોકગ્રસ્ત તે બાળાએ શું કર્યું? ધર્મની સિદ્ધિ માટે તે મને કહો. નારાયણ બોલ્યા, હે નારદ, ભગવાન શંકરના વરદાનની ચિંતામાં મેઘાવતીને ખાવાનું પણ ગળે ઉતરતું નથી. જ્યારે ત્યારે આંસુ સારતી અને વારંવાર નિસાસા નાખતી. ચિંતાના લીધે તેનું શરીર ઘસાવા માંડ્યું. તેને કોઈ અસાધ્ય રોગ લાગુ પડ્યો અને તે માંદગીમાં પટકાઈ પડી. રીબાઈને તે મૃત્યુના મુખમાં જઈને પડી. નવ હજાર વર્ષ તપ કરવાથી મેઘાવતીના સઘળા પાપો બળી ગયા, એટલે તેના મૃત્યુ પછી બીજા જન્મમાં તેની ઉત્પત્તિ અદ્ભુત અને પવિત્ર ન માન્યમાં આવે તેવી રીતે થઈ. તે સમયે તપસ્વીની મેઘાવતીનું મૃત્યુ થયું. તે જ વખતે પૃથ્વીપટ ઉપર ધર્મના રાગી યજ્ઞસેન રાજાએ મહાયજ્ઞ યોજ્યો હતો. મોટા મોટા ઋષિમુનિઓ યજ્ઞના આયોજન માટે વિધિ માટે પધાર્યા હતા. આ યજ્ઞની પૂર્ણાહુતિ વખતે એક ચમત્કાર સર્જાયો. ઋષિઓ મધુર કંઠે અંતિમ શ્લોકનું ઉચ્ચારણ કરી રહ્યા હતા. તે સમયે એકાએક યજ્ઞકુંડમાંથી સુવર્ણ જેવી તેજસ્વી, સૌમ્ય અને અપૂર્વ ક્રાંતિવાળી એક કન્યા ઉત્પન્ન થઈ. આ યજ્ઞમાંથી પ્રગટ થયેલી દેવી કન્યા તે જ દ્રુપદ રાજાની પુત્રી દ્રૌપદી, જે પાંડવોની પત્ની તરીકે પ્રસિદ્ધ થઈ. યજ્ઞમાંથી ઉત્પન્ન થયેલી આ કન્યાને દ્રુપદ રાજાએ રાખી. તેનું નામ દ્રૌપદી રાખવામાં આવ્યું. દ્રુપદ રાજાએ તેને સારી પેઠે પાળી પોષી અને શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું. પૂર્વે તેણે નવ હજાર વર્ષ સુધી તપ કર્યું હતું. તે પૂર્વના સંયોગે તેને ધર્મ જ્ઞાન ઝટ પ્રાપ્ત થયું. તે પરણવા યોગ્ય ઉંમરની થઈ ત્યારે તેની બુદ્ધિ, ચતુરાઈ અને અત્યંત રૂપ જોઈ તેને યોગ્ય વર મેળવી આપવા માટે દ્રુપદ રાજાએ એક સ્વયંવર યોજ્યો. દ્રૌપદી સ્વયંવર તરીકે તે સ્વયંવર જગ પ્રસિદ્ધ થયો. આ સ્વયંવરમાં કુંતીપુત્ર અર્જુને મત્સ્યવેધી દ્રૌપદીને પ્રાપ્ત કરી.
સ્વયંવરમાં અનેક રાજાઓ અને પ્રતિભાશાળી રાજકુંવરો પધાર્યા. તે બધા અર્જુનના પરાક્રમથી ઝંખવાણા પડી ગયા. પાંચ પાંડવોમાંના અર્જુને દ્રૌપદીને જીતી હતી, પરંતુ તેની માતા કુંતીએ એવું વચન કહ્યું કે જે મળ્યું તેને પાંચે ભાઈઓ વહેંચી લેજો. આ વચન મિથ્યા કેમ થઈ શકે? આથી દ્રૌપદી પાંચ પાંડવોની પત્ની તરીકે રહી. મેઘાવતીએ પવિત્ર પુરુષોત્તમ માસનું અપમાન કર્યું હતું. મહામુનિ દુર્વાસાના વચનની અવગણના કરી હતી. તેના ફળ સ્વરૂપે દ્રૌપદી રૂપે મેઘાવતી પ્રગટ થઈ પાંચ પતિની પત્ની બની. કામક્ય વનમાં પાંડવો સમક્ષ શ્રીકૃષ્ણ ભગવાન પવિત્ર પુરુષોત્તમ માસનો મહિમા સંભળાવી રહ્યા હતા. તેમણે આગળ કહ્યું, હે અર્જુન, હે પાંડુપુત્રો, તમારા દુઃખનું નિવારણ પુરુષોત્તમ વ્રત વગર થઈ શકે તેમ નથી. તમને પુરુષોત્તમને આરાધવાનું કેમ સૂઝતું નથી? હવે આવતા પુરુષોત્તમ માસ અધિક માસમાં તમે બધા વિધિપૂર્વક પુરુષોત્તમ વ્રત કરજો. તેના ફળ સ્વરૂપે તમારા દુઃખો દૂર થશે અને ગુમાવેલા રાજપાટ પાછા મળશે. તમે હવેથી પુરુષોત્તમ વ્રત કરશો તો તમારા દુઃખો કપાતા જશે અને તમારા વનવાસને ચૌદ વર્ષ પૂરા થશે, એટલે તમે પુરુષોત્તમની કૃપાને લીધે પૂરા દુઃખ મુક્ત બનશો. વળી ભર સભામાં સતીની લાજ લેવા તત્પર થયેલા કૌરવોને તેના પાપના ફળરૂપે હું તેઓને કાળના મુખમાં નાખીશ. વળી જે મારા ભક્તોને પીડે છે, દુખે છે, તે મને દુઃખ દેવા સમાન છે. તેઓને હું દંડ્યા વગર રહેતો નથી. અને જે પુરુષોત્તમનું સ્મરણ કરે છે, પુરુષોત્તમ માસમાં સ્નાન, ધ્યાન, દાન કરે છે, તેને હું સુખ આપ્યા વગર રહેતો નથી. નૈમિષારણ્યમાં સૂતજી ઋષિમુનિઓ સમક્ષ નારાયણ નારદના સંવાદમાં ભગવાન શ્રીકૃષ્ણ પાંડવોને પવિત્ર પુરુષોત્તમ માસનું મહાત્મ્ય સંભળાવી રહ્યા તે પ્રસંગ કહી આગળ વધ્યા. નારદજી નારાયણના વચનો એક ચિત્તે સાંભળી રહ્યા હતા. પાંડવોને પુરુષોત્તમ મહાત્મ્ય સમજાવી તેમનું દુઃખ તે વ્રતના પ્રતાપે જ દૂર થશે તેવું આશ્વાસન આપી બોલ્યા, હે કુંતીપુત્રો, મને અહીં આવીએ ઘણો સમય થઈ ગયો છે, એટલે મારે સત્વરે દ્વારિકા પહોંચી જવું જોઈએ. ત્યાં બધા મારી રાહ જોતા હશે. આમ કહી ભગવાન શ્રીકૃષ્ણ રથમાં બેસવા ગયા એટલે પાંડવો તથા દ્રૌપદી તેમને વંદન કરતા ઊભા રહ્યા. ભગવાને રથ પૂરપાટ હાંકી મૂક્યો. પાંડવો નિજ સ્થાને પાછા વળ્યા. ત્યાં ધર્મરાજાએ નાના ભાઈઓને સંબોધીને કહ્યું, ભાઈઓ, શ્રી કૃષ્ણે આપણા દુઃખને દૂર કરવા માટે પુરુષોત્તમ માસનો મહિમા સમજાવ્યો. આ વર્ષે જ આપણા સદભાગ્યે અધિક માસ છે અને તે પણ નજીકમાં આવે છે, એટલે આપણે બધાએ વિધિપૂર્વક શુદ્ધ ભાવથી પુરુષોત્તમ વ્રત કરવાનું છે.
અને પુરુષોત્તમ માસ આવતા પાંચ પાંડવો તથા દ્રૌપદીએ વિધિપૂર્વક પુરુષોત્તમ વ્રત કર્યું. આવી રીતે વ્રત કરતાં કરતાં બાર વર્ષની અવધિ પૂરી થતાં શ્રી પુરુષોત્તમની પ્રસન્નતાથી તેમણે ગુમાવેલ હસ્તિનાપુરનું રાજ્ય પાછું મળ્યું. આવા ફળદાયી પુરુષોત્તમ મહાત્મ્યને જે જાણે છે, જે સેવે છે, તેને મન વાંછિત ફળ મળે છે અને ગયેલું સુખ સાંપડે છે. આ પ્રમાણે ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય બારમો સમાપ્ત થયો. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય બારમો. હવે સાંભળશું આજની કથા વાર્તા કથરોટ અને કડછી. ગામ હતું. ગામમાં ગોર અને ગોરાણી રહે. આખું ગામ એનું માન જાળવે, એની અમાન્યા રાખે. ગોર અને ગોરાણી આ માન પાન લાયક, સાવ સાદા, દક્ષિણા જે મળે તેનાથી રાજી. ક્યારેય કશાનો મોહ નહીં. યજમાનના કોઈ કાર્યને દક્ષિણાના તોલે તોલે નહીં. યજમાનનું કાર્ય સંપન્ન કરવું. સાવે ચોખ્ખા બ્રાહ્મણના ખોળિયા. ત્યારે ગોરાણીએ એવા ગામના લોકોને સુખે સુખી અને દુઃખે દુઃખી, ધર્મ ધ્યાન પ્રભુ ભક્તિમાં રહેવાવાળા, વાર હોય તહેવાર હોય, શ્રાવણ માસ આવે અધિક માસ કહેતા. જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે ગામની વહુઓને, દીકરીઓને, નાના મોટા સૌને વ્રત વર્તોલા કરવાની પ્રેરણા આપે. શ્રાવણ માસ એકટાણા કે નકોરડા થઈ શકે તેવા ઉપવાસ કરવાની અધિક માસ આવે એટલે પુરુષોત્તમ માસ વ્રત રખાવે. નદીએ નાહવા સૌને સાથે લઈ જાય. પોતે તો આજીવન સંકલ્પ મૂકેલો કે પ્રભુ જીવાશે ત્યાં સુધી પુરુષોત્તમ માસ વ્રત રાખીશ. એટલે ગોરાણીમાં તો હોય જ, સ્નાન કરાવે અને કરે, કાંઠા ગોરમાની પૂજા કરે અને સૌને પૂજા કરાવે. ગીતો ગાતા ગાતા ઘેર આવે, સૌને આનંદ કરાવે અને પોતે રાજી થાય. આમ વ્રત નિયમ કરતાં કરતાં ઘડપણ આવ્યું. ઘરના કામકાજ થતા નથી, વ્રત નિયમમાં સમય સચવાતો નથી, મોડું થઈ જાય છે, અવસ્થાને લઈને થાકી જવાય છે. કોઈ કાંઈ પૂછે ત્યારે બસ એક જ જવાબ હોય કે નારે મારી દીકરી, મારે તો નિયમ છે કે કોઈની સેવા લેવી નહીં. આવું કહેતા જાય છે અને ડગુમગુ પોતાનું કામ કરીએ જાય છે. પરંતુ જ્યાં પુરુષોત્તમ માસ આવ્યો, ગોરાણીમાં ડગુમગુ ઘરકામ કરીને નદીએ નાહવા જાય. ગામની વહુ દીકરીઓ નદીએ વહેલા પહોંચી જાય છે. પછી ગોરાણીમાની રાહ જોતી બેસી રહે છે. અવસ્થાને લઈને સ્નાનનો સમય જળવાતો નથી. ગોરાણીમાનું મન કૂચવાય છે કે હે પ્રભુ, હે મારા નાથ, જીવું ત્યાં લગી તો મારું પુરુષોત્તમ માસ નાવાનું મારું વ્રત, મારો નિયમ નહીં જળવાય કે શું? ગોરાણીમાનો માયલો વલવલાટ કરવા લાગ્યો કે પ્રભુ, તે સંતાન સુખ ન દીધું, ન માંગ્યું, ભક્તિભાવથી અધિક માસ વ્રત રાખું છું, કોઈ ખેવના નથી રાખી હો, પરંતુ આ ઘરકામ મારી ભક્તિમાં, મારા વ્રતમાં મને પુરુષોત્તમ પ્રભુ ઘણા નડે છે. હવે તો કાંઈ માર્ગ બતાવો. હૈયું રડવા લાગ્યું અને આંખે વાટે આંસુની ધાર બહાર નીકળવા લાગી. ડૂમો ભરાઈ આવ્યો છે, આગળ બોલી શકાયું નથી. વૈકુંઠમાં ભગવાન અને લક્ષ્મીજી બેઠા છે અને પોતાના ભક્તનો પોકાર કાને પડ્યો ને ભગવાન ઊભા થઈ ગયા. અચાનક આમ ભગવાનને ઊભા થયેલા જોઈ લક્ષ્મીજીએ પૂછ્યું કે પ્રભુ, ભગવાન સમજી ગયા, તરત જ કહ્યું, હા દેવી, વહાલા ભક્તોને ભીડ પડી છે, પુકાર કર્યો છે, પણ અહીં તમારે જવાનું છે. પ્રભુ ભગવાન કહે, હા દેવી, કૃષ્ણ અવતારમાં કર્યું હતું એ જ કાર્ય તમારે કરવાનું, અક્ષય પાત્ર આપવાનું. ભગવાન બોલ્યા, હા, પણ આકાર સામાન્ય એ ઓળખી શકે તેવો હો, હાથો હાથ ના હમણાં નહીં. લક્ષ્મીજી સમજી ગયા કે પ્રભુ મારા હાથે જ આ કાર્ય થાય એમ ઈચ્છે છે. પછી તો લક્ષ્મીજીએ પોતાનો હાથ માત્ર ફરકાટ થાય અને એકલા ભગવાન સિવાય કોઈને એની જાણ ન થાય એમ એક કમંડળ અને એક કળછી ગોરાણીના ઘરમાં મૂકી દીધા. પછી આકાશવાણી થઈ, પરંતુ આકાશમાંથી થયેલી વાણી માત્ર ગોર અને ગોરાણી જ સાંભળી શકે તેવી લીલા કરી. હે પ્રભુના વાલા ભક્તો, જુઓ તમારે ત્યાં પ્રભુ કૃપાથી એક કમંડળ અને એક કળછી છે. તમે જ્યારે ઈચ્છો ત્યારે કમંડળ પાસે જઈ કળછી વડે થોડું ખખડાવજો, પછી પુરુષોત્તમ ભગવાનનો જય જયકાર કરજો અને પછી કહેજો કે હે પુરુષોત્તમ ભગવાન, પ્રસાદ આપો. પરંતુ હા, એનો ખોટો ઉપયોગ ન થાય એનું ધ્યાન રાખજો, નહીંતર એ કમંડળ અને કળછી જ્યાંથી આવ્યા છે ત્યાં ચાલ્યા જશે. આમ આકાશવાણી બંધ થઈ ગઈ. અહીં ગોર અને ગોરાણી ગદગદિત થઈ ગયા છે, આનંદમાં આવી ગયા છે. મનોમન ભગવાનની પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ પુરુષોત્તમ ભગવાન, તમે અમારો પોકાર સાંભળ્યો ખરો. હે મારા દેવ, તારી લીલા અપરંપાર છે. ભલા દીધા કળછી કમંડળ, સુખે નહાશ્યું ભક્ત મંડળ. પછી તો હેઈને પ્રભુ પ્રસાદ તૈયાર મળી જાય છે, એટલે ગોરાણીમાં હરખાતા હરખાતા ડગુમગુ થતા નદીએ વહેલા વહેલા નીકળી જાય છે અને બોલતા જાય છે કે વહુ દીકરીઓ, ઝટપટ મારી પાછળ નદીએ આવજો હો, હું તો ડગુમગુ આ હાલી. આમ પુરુષોત્તમ માસ પૂર્ણ થવાને ચાર દિવસની વાર હતી અને ગોરાણીને ઘેર કળછીને કમંડળ દેવતાય છે, માંગો એ રસોઈ મળે છે. આ વાત એક કાનથી બીજા કાન એમ કરતાં કરતાં છેક ગામના દરબારની ડેલીએ પહોંચી અને દરબાર સાહેબને પસાતિયાને એ કાનમાં કહ્યું કે બાપુ, ગામમાં ગોરને ઘેર દેવતાય કળછી અને કમંડળ છે, પણ સાંભળો તો ખરા, એ કળછી અને કમંડળની પાસે જેવા મેવા મીઠાઈ તમારી ઈચ્છા હોય તેવા માંગો એટલે ઘડીકમાં હાજર થાય. દરબાર સાહેબ કહે છે તો દોડાવો ચાકરોને, જો એ બ્રાહ્મણ ડાહ્યો ડમ્યો થઈને આપે તો ઠીક છે, નકર આંચકી લેજો અને એને લાવો ડેલીએ. ચાકરો ગોરબાપાના ઘેર આવ્યા ને તોર તુખામીમાં બોલ્યા કે ક્યાં છે ગોર? ગોરબાપા ઘરમાંથી કોણ છે ભાઈ બોલતાકને બહાર આવ્યા. જુએ છે તો ઠાકોર સાહેબના ચાકરો. ગોર મહારાજને જોતા જ એક તાડુક્યો કે ક્યાં છે કળછી અને કમંડળ? બાપુ કહે છે કે ગોરને ઘેર નહીં, ડેલીએ શોભે, લાવો, આપે છે કે નહીં, નહીં તો આંચકી લઈ જઈએ. ગોરબાપા વિચારે છે કે સત્તા આગળ શાણપણ નકામું છે, એટલે આંગળી ચીંધી અને તુલસી ક્યારે ત્યાં ગોરાણીએ સ્વચ્છ કરી થોડીવારમાં વારવા મૂક્યા હતા.
એક ચાકર દોડ્યો, કડછી અને કમંડળને અડવાનું તો દૂર રહ્યું, પણ જ્યાં એ ક્યારાને જ અડક્યા ત્યાં તો સટાક દઈને ચોંટી ગયા. ઉખડવા જાય છે પણ ઉખડાતું નથી. બીજાને થયું કે આ આમ કેમ કરે છે? બીજો દોડ્યો તો તેની કમર પકડી ખેંચવા જાય છે તો એ પણ ચોંટી ગયો. આ ડેલીએથી આમ બધાય ચોંટ્યા. લાઈન થઈ લાંબી. બાપુને થયું કે આ જે ગયો એ પાછો ન આવ્યો. માળા કથા સાંભળવા બેસી ગયો કે શું? એ આવ્યો ને જ્યાં પેલો છેલ્લાને બરડામાં મારે છે એય ચોંટ્યો. મફતનો તમાશો થયો. એના આમંત્રણ આપવાના હોય નહીં. ધીરે ધીરે ગામના નાના નાના છોકરા આવ્યા અને પછી તો મોટાય આવ્યા. થોડી વારમાં તો એટલા બધા આવ્યા કે એમ લાગે કે જાણે ગોર મહારાજને ત્યાં તો મેળો ભરાણો છે. આ તરફ ઠાકોર ગભરાયા છે. મૂછના વળ ઉતરી ગયા છે, પરસેવે રેબઝેબ છે. ગોર બાપા અને ગોરાણીમાને કરગરી પડ્યા છે. એટલામાં ઠાકોરના ઘરવાળા રાણીબા દોડતા આવ્યા. ગોર મહારાજને ત્યાં બધું જોયું. એને ખ્યાલ આવી ગયો કે આ બધું શું બન્યું હશે. રાણી સાત્વિક બાઈ હતી. ઠાકોરની કરતૂતો એને ગમતા નથી, પરંતુ થાય શું કાંઈ કહી શકાય નહીં. દોડી અને ગોર ગોરાણીના પગમાં પડી છે, ખોળો પાથર્યો છે, માફી માંગવા લાગી છે કે ગોર બાપા, ગોરાણીમાં, મારા પતિએ આપનો અપરાધ કર્યો છે, એની ક્ષમા માંગુ છું. તમે તો ભૂદેવ, ધરતીના દેવ મહારાજ, ક્ષમા કરો. આમ કહેતા રડી પડી છે. ગોરમાં અને ગોર બાપાને દયા આવી છે, પરંતુ શિક્ષા પોતે કરી નથી, સ્વયં દીનાનાથે કરી છે. એટલે ગોરમાં આંખો બંધ કરી ભગવાન પુરુષોત્તમરાયને કહેવા લાગ્યા કે પ્રભુ, આ ઠાકોર શિક્ષાને લાયક હતો જ, પણ ભગવાન એની પત્ની સાત્વિક છે, ક્ષમા માંગે છે, તેને મુક્ત કરો મહારાજ, ક્ષમા કરો. કહેતા જ આકાશવાણી થઈ કે હે રાજા, રાજ નાનું હોય કે મોટું, રાજા રાજા જ કહેવાય અને રાજાનો ધર્મ તું ચૂક્યો છે. રૈયતનું પાલન, રક્ષા, પોષણ અને આબરૂ જાળવવાનો તારો પહેલો ધર્મ તું ચૂક્યો છે. તું રાજા થવાને બદલે લૂંટારું થયો, પ્રભુનું ધન લૂંટી લેનારો બન્યો, તું સજાને લાયક જ છે. પરંતુ પ્રભુના પ્યારા ભક્તોને છતાંય તારા ઉપર દયા આવી છે, તેથી તને મુક્ત કરું છું. પણ તારે આ વૃદ્ધ બ્રાહ્મણ બ્રાહ્મણીને અગિયાર ગાયો આપવાની છે. દરેક ગાયોના ગળામાં એકસો ને એક સોના મહોરોનો હાર બનાવી પહેરાવી દેવો. બોલ, કબૂલ છે? તો જ હું તને છૂટો કરું. રાજા કહે છે કે હા હા, હું દાન કરીશ.
પ્રભુ.
કહે, હે મૂર્ખ, જો તું દાન નહીં કરે તો હું દંડ આપીશ. રાજા કહે છે કે હા હા પ્રભુ, હું દંડ આપીશ, મને ક્ષમા કરો, મને ક્ષમા કરો, મને મુક્ત કરો. હે રાજા, જે કોઈ મારા ભક્તોને દુભાવશે એમને મારો કોપ સહન કરવો પડશે, યાદ રાખજે. આમ કહેતા જ આકાશવાણી પૂરી થઈ ગઈ છે. બધાએ ભગવાન પુરુષોત્તમ મહારાજનો જય બોલાવ્યો છે. રાજાને બીજા બધાયનો છુટકારો થયો છે. પછી તો રાજાએ ગોર બાપાને અગિયાર ગાયો સુવર્ણ મોહરોનો હાર સાથે આપી પુરુષોત્તમ ભગવાનને કરેલો દંડ ભર્યો છે. બધે જય જયકાર થયો છે. બોલો પુરુષોત્તમ ભગવાનની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય બારમો અને આજની કથા કથરોટ અને કડછી, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.